આવતીકાલે તારીખ છ નવના રોજ જ્યારે મહુવા શહેરમાં નાના અને મોટા મ- કુલ મળીને એકસો ચૌદ, એકસો સોળ જેવા ગણેશનું વિસર્જન થવા થનાર છે, ત્યારે મહુવા શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે આજરોજ તમામ આયોજકો સાથે એક શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. આ ઉપરાંત પોલીસ તરફથી જે સૂચનાઓ છે અને પોલીસ તરફથી જે એક રિક્વેસ્ટ છે, એ તમામ જે લોકલ જનતા છે એના માટે એક મેસેજ આપવામાં આવ્યો છે કે તમામ જે બંદર છે જ્યાં વિસર્જન થવાનું છે, મુખ્યત્વે બે બંદર છે, એક તો ભવાની મંદિર છે અને એક બંદર છે, ત્યાં અ, ગણેશનું મોટાભાગે વિસર્જન થનાર છે, તો એ જગ્યાએ પોલીસનો પૂરતો બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. ત્યાં ત્રીસ જેટલા એસઆરડી જવાનો લાઈફ જેકેટ સાથે તૈનાત રહેશે, જેથી કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને. આ ઉપરાંત સામાન્ય જનતાને એક નમ્ર વિનંતી છે કે જો શક્ય હોય તો આ બે જગ્યાએ જ ગણેશજીનું વિસર્જન કરે, જેથી કરીને અગર કોઈ બનાવ બને છે તો પૂરતી તકેદારી સાથે પોલીસ પણ મદદરૂપ થઈ શકે. આ ઉપરાંત સમગ્ર સિટીમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે એક પીઆઈ, ત્રણ પીએસઆઈ એમ કુલ મળીને એકસો ચૌદ જેટલા પોલીસ અધિકારી અને કર્મચારીનો બંદોબસ્ત રાખવામાં આવ્યો છે.